મહેસાણાના લાખવડ સ્થિત વેટરનરી પોલીક્લિનિક ખાતે બી નાઇન ટ્યુમરથી પીડિત ભેંસનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું. પોલીક્લિનિકના પશુ ચિકિત્સકો દ્વારા ભારે જહેમત બાદ 2થી 2.5 કલાક ચાલેલા ઓપરેશન પછી ગળાના ભાગે રહેલ 20 કિલોની ગાંઠને દૂર કરવામાં આવી. સાતેક વર્ષની ઉંમરની ભેંસ છેલ્લા પાંચેક મહિનાથી દર્દથી પીડાતી હતી. મળતી માહિતી મુજબ, મહેસાણા પંથકમાં દુધાળા પશુઓમાં આ પ્રકારની બીમારીનો પ્રથમ કિસ્સો હતો. મદદનીશ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર સંજય પટેલ, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર મનુભાઈ પટેલ અને મેઘા અલિયાસણના પશુ ચિકિત્સક શ્રી ડોક્ટર ચિંતન ચૌધરી સહિતની ટીમે આ સફળ ઓપરેશન કરી ભેંસને દર્દમાંથી મુક્ત કરાઈ હતી. Bureau report, Ashish Patel, Mehsana.
MB Patel, in charge નાયબ પશુપાલન નિયામક, વેટરનરી પોલીક્લિનિક, લાખવડ, મહેસાણા. આજે જે ભેંસ નાની દાઉના ગામથી આવી, એ 2 દિવસ પહેલાં માલિક મળવા આવેલા અને તારીખ લઈ ગયેલા. એને બિનાઇન ટ્યુમર એટલે કે છાતીમાં ઘસારાના લીધે ગાંઠ થઈ હતી. તો એને 6 એક મહિનાથી હતી. એક બે વાર ડેરીની વિઝિટમાં સારવાર કરાવી તો પાછી રીઅકર થઈ. એટલે અમે એને આજે એપોઇન્ટમેન્ટ આપી હતી અને એના અનુસંધાને આજે સવારે એને એનેસ્થેસિયા આપતા પહેલાં ભૂખીને તરસી રાખવાની હોય, એટલે આવતીકાલે, ગઈકાલે અમે બપોર પછીથી પાણી અને ખોરાક આપેલા નહીં અને આજની એપોઇન્ટમેન્ટના હિસાબે એ પશુ લઈને અહીં આવેલા. તો એ ગાંઠ 700 ગ્રામ જેવી ગાંઠ, બિનાઇન ટ્યુમર, જેને સ્ક્વેમસ સેલ કાર્સિનોમા કહેવાય, એ એકના એક જગ્યાએ ઘસારાના લીધે એ ગાંઠ ડેવલપ થતી હોય છે અને એ આજે અમે સફળ ઓપરેશન કર્યું. એમાં અમારા આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડૉક્ટર સંજયભાઈ ઈશ્વરલાલ પટેલ અને એક બીજા મેઘાલિયાસણાથી ડૉક્ટર ચેતન ચૌધરી પણ મદદમાં આવેલા હતા.